હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સરસ ચટાકેદાર એવું સિંગ ભુજિયાનું શાક બનાવીશું. તો સિંગ ભુજિયાનું શાક બનાવવા માટે મેં અહીંયા બે ટોમેટો લઈ અને એની પ્યોરી બનાવી દીધેલી છે. એક ઝીણો સમારીને કાંદો લીધેલો છે અને વાટેલું લસણ અને મરચાં લીધેલા છે સમારીને. અને મેં અહીંયા એક વાટકી જેટલા સિંગ ભુજિયા લીધેલા છે. તમને કોઈ પણ સ્ટોરમાંથી ઇઝીલી મળી જશે. તો સિંગ ભુજિયાનું શાક બનાવવા માટે આપણે ત્રણથી ચાર ચમચી જેટલું તેલ મૂકીશું. તેલ આવી જાય એટલે રાઈ, જીરું અને હિંગનો વઘાર કરી દઈશું. રાઈ, જીરું, હિંગ થઈ જાય એટલે તેની અંદર આપણે જે વાટીને લસણ લીધેલું છે તે આપણે ઉમેરી દઈશું. લસણને એકાદ મિનિટ જેટલું થવા દઈશું, પછી અંદર લીલું મરચું પણ ઉમેરી દઈશું. હવે આપણે જે ઝીણા સમારીને કાંદા લીધેલા છે તે પણ અંદર ઉમેરીશું. તમે જો કાંદા લસણ નથી ખાતા તો સ્કીપ કરવાનું, ફક્ત એકલી ટોમેટો પ્યુરી નાખીને પણ આ શાક એકદમ સરસ બને છે. તો આપણે જે કાંદા છે, કાંદા અંદર ઉમેરેલા છે તેને બેથી ત્રણથી ચાર મિનિટ જેટલા આપણે એને થવા દઈશું. ત્રણથી ચાર મિનિટ થઈ જાય એટલે આપણે રેગ્યુલર અંદર મસાલા ઉમેરી દઈશું. અહીંયા આપણે મીઠું, મરચું, ધાણા જીરું અને હળદર ઉમેરીશું. અહીંયા જ્યારે મીઠું જ્યારે નાખતા હોઈએ ત્યારે ધ્યાન રાખવાનું કે સિંગ ભુજિયાની અંદર ઓલરેડી થોડો આગળ પડતો જ મસાલો હોય છે, એટલે મીઠું થોડું ધ્યાન રાખીને આપણે નાખીશું. અને અહીંયા હું કોઈપણ જાતનો ગરમ મસાલો આ શાકમાં નહીં ઉમેરું, કારણ કે સિંગ ભુજિયા આમ પણ તીખા જ થોડા આવે છે. તમે જો વધારે તીખું ખાતા હોય તો થોડો ગરમ મસાલો ઉમેરવાનો. આ ચારે જે રેગ્યુલર મસાલા નાખ્યા પછી આવી રીતે એને મિક્સ કરી અને આપણે ટોમેટો પ્યુરી પણ અંદર એડ કરીશું. આ શાક ખાવામાં પણ એકદમ સરસ લાગે છે અને વીસથી પચીસ મિનિટની તૈયારીમાં બની જતી હોય છે, બની જતું હોય છે અને ઘરની જ બધી સામગ્રીમાંથી આ શાક બની જાય છે. ખાવામાં પણ એકદમ સરસ લાગે છે. ટોમેટો પ્યુરીને લગભગ ચારથી પાંચ મિનિટ આપણે થોડીવાર થવા દઈશું. ચારથી પાંચ મિનિટ થઈ જાય અને આવી રીતે જ્યારે આપણે પ્યોરી આવી રીતે ખદખદવા લાગે ત્યારે આપણે અંદર સિંગ ભુજિયા ઉમેરી દઈશું. સિંગ ભુજિયા ઉમેર્યા પછી આપણે વધારે વાર ગેસ નથી ચાલુ રાખવાનો. અડધી ચમચી જેટલી કસૂરી મેથી જ્યારે આપણે સિંગ ભુજિયા ઉમેરીએ ત્યારે જ અંદર આવી રીતે હાથેથી મસળી અને આવી રીતે અંદર ઉમેરી દેવાની છે. કસૂરી મેથીનો ટેસ્ટ પણ એકદમ સરસ લાગશે આ શાકમાં. હવે તેની અંદર આપણે ઝીણી સમારેલી જે કોથમીર છે તે ઉમેરી દઈશું. કોથમીર ઉમેર્યા પછી આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને એકદમ સરસ એવું આપણું સરસ ચટાકેદાર શાક તૈયાર છે. સિંગ ભુજિયાનું શાક તૈયાર છે. દેખાવમાં જ એટલું સરસ લાગે છે, એકદમ પંજાબી શાકને પણ ટક્કર મારે એવું લાગે છે. આ શાક રોટલી, પરોઠા, ભાખરી સાથે તમે ખાઈ શકો છો. ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરશો. તમને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. Thanks for watching.